નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે. માનવ નિકેતન ટ્રસ્ટ જે લવાણા સંચાલિત શૈક્ષણિક સંકુલ માટે નીચે મુજબના સ્ટાફની જરૂર માટેની આ ભરતી જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, ધોરણ 1થી 5 માટે તમામ વિષયો માટે એચએસસી તેમજ પીટીસી કરેલા હોય તેવા ઉમેદવારો માટે ચાર જગ્યા, 6થી 10 માટે ગુજરાતી સંસ્કૃત માટે બીએ કરેલા તેમજ ગુજરાતી સંસ્કૃતમાં તેમજ બીએડ કરેલા ઉમેદવારો માટે એક જગ્યા, ધોરણ 6થી 10 માટે હિન્દી તેમજ સામાજિક વિજ્ઞાન માટે બીએ હિન્દી તેમજ બીએડ માટે એક જગ્યા, ગણિત વિજ્ઞાન માટે બીએસસી ગણિત વિજ્ઞાન તેમજ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો બે જગ્યા તેમજ 6થી 10માં અંગ્રેજી માટે બીએ બીએડ કરેલા હોય તેના માટે બે જગ્યા, કોમ્પ્યુટર માટે બીસીએ બીએડ કરેલા હોય તેના માટે એક જગ્યા, શારીરિક શિક્ષણ માટે બીપીએડ, ડીપીએડ, બીપીએ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા તેમજ ચિત્ર માટે બીએ ઇતિહાસ તેમજ એટીડી કરેલા હોય તેવા ઉમેદવારો માટેની એક જગ્યા છે. મિત્રો, ઉમેદવારની ઉંમર સરકારશ્રીના નિયમાનુસાર રહેશે તેમજ પગાર ધોરણ સંતોષકારક રહેશે આપવામાં આવશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરે તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે તેમજ સ્વહસ્તાક્ષરે લખેલ અરજી તેમજ લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો તેમજ અસલ પ્રમાણપત્રો સાથે સ્વખર્ચે નીચે જણાવેલ તારીખ, સમય અને સ્થળે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂની તારીખ મિત્રો 26/5/2024 એટલે કે રવિવાર છે. સમય સવારના 8 કલાકથી બપોરના 2 કલાક સુધી તેમજ ઓપન ઇન્ટરવ્યૂનું સ્થળ છે શ્રી વિદ્યા મંદિર, લવાણા આર્ટ્સ કોલેજ કેમ્પસ, પોસ્ટ લવાણા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા, પિન કોડ છે 385330 પર. તેમજ વધુ માહિતી માટે અહીંયા ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો, કોન્ટેક્ટ નંબર આપેલા છે. તો તમે જોઈ શકો છો, માનવ નિકેતન ટ્રસ્ટ લવાણા સંચાલિત શૈક્ષણિક સંકુલ માટે આ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની એક જાહેરાત. મિત્રો, જનહિત ચેરિટેબલ ટ્રસ્ટ જે ગામ નગરા, તાલુકો ખંભાત સંચાલિત વિજીબા જનહિત સ્પેશિયલ ચાઇલ્ડ સ્કૂલમાં મનોદિવ્યાંગ બાળકો તથા બહુ વિકલાંગતા ધરાવતા બાળકો માટેની સ્કૂલમાં નીચે મુજબના સ્ટાફની જરૂરિયાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, સ્પેશિયલ એજ્યુકેટર માટે ચાર જગ્યા, જેના માટે સ્પેશિયલ બીએડ અથવા તો ડિપ્લોમા ઇન એજ્યુકેશન કરેલો હોય, ફિઝિયોથેરાપિસ્ટ સરકાર માન્ય ફિઝિયોથેરાપિસ્ટની ડિગ્રી તેમજ આચાર્યશ્રી સ્પેશિયલ એમએડ અથવા તો બીએડ તથા 5 વર્ષનો અનુભવ, એડમિન શ્રી અનુભવી તેમજ બિન અનુભવી, સહાયક શિક્ષક પીટીસી અથવા બીએડ, સંગીત શિક્ષકમાં સંગીત ક્ષેત્રના નિષ્ણાત તેમજ આયાબેન પટાવાળા તેમજ રસોઈયા, ડ્રાઈવર તેમજ સફાઈ કામદાર તેમજ ફિલ્ડ વર્કર તેમજ કાઉન્સેલર માટેની જગ્યાઓ છે મિત્રો. કોમ્પ્યુટર ઓપરેટર માટે તેમજ સ્ટાફ નર્સ માટે.
ઉપરોક્ત જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી કરવાની રહેશે. મિત્રો, ઇન્ટરવ્યૂ છે અહીંયા. ઇન્ટરવ્યૂની તારીખ 26/5/2024 છે, રવિવારના રોજ સમય સવારે 10થી 12 કલાકે રહેશે. વધુ માહિતી અહીંયા જે પોસ્ટ છે મિત્રો, તે વોટ્સઅપ તેમજ ઈમેલ દ્વારા પણ તમે કરી શકો છો. સંપર્ક નંબર અહીંયા આપેલા છે, ઈમેલ એડ્રેસ પણ આપેલું છે અહીંયા. સરનામું નોંધી લેશો મિત્રો ઇન્ટરવ્યૂ માટેનું: વિજીબા જનહિત સ્પેશિયલ ચાઇલ્ડ સ્કૂલ, જનહિત ચેરિટેબલ ટ્રસ્ટ, ખંભાત નગરા રોડ, સર્વે નંબર 34, ગલાણી સીમ, મુ નગરા, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ, ગુજરાત ખાતે આવેલી આ સ્પેશિયલ સ્કૂલ છે મિત્રો. તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. પૂજ્ય શ્રી શરદભાઈ વ્યાસ ભાગવતાચાર્ય પ્રેરિત શ્રીમતી એસવી દોશી હાઈસ્કૂલ, જે કુંભણ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર ખાતે આવેલી છે, તેમાં શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે. દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં 25/5/2024ના રોજ આ જાહેરાત આવેલી છે મિત્રો, શિક્ષકો માટેની. તમે જોઈ શકો છો, માધ્યમિક વિભાગ માટે ધોરણ 9થી 10 તમામ વિષયો માટે બીએ, બીએડ તેમજ બીએસસી બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ ધોરણ 11થી 12 આર્ટ્સ, કોમર્સ તમામ વિષયો માટે BA, MA, BEd, BCom, MCom, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ અરજી કરી શકે છે. રસ ધરાવતા ઉમેદવારોએ દિવસ 3માં બાયોડેટા નીચેના સરનામે ઈમેલ કરવાનો રહેશે અથવા તો શાળામાં રૂબરૂ આચાર્યશ્રીનો સંપર્ક કરવાનો રહેશે. તમે જોઈ શકો છો, સંપર્ક નંબર પર આપેલા છે, તેના પર ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. ઈમેલ એડ્રેસ આપેલું છે, તેના પર તમારો બાયોડેટા છે તે તમે મોકલી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રીમતી એસવી દોશી હાઈસ્કૂલ, કુંભણ ખાતે આવેલી આ શાળા છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, એજ્યુકેટર્સ જે શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. ગુજરાતી માધ્યમ ધોરણ 6થી 12 માટે આસિસ્ટન્ટ ટીચર્સ ચેકર માટે તેમજ ઇંગ્લિશ મીડિયમ માટે ગ્રેડ 1થી 4 માટે PG, nursery, junior KG, senior KG તેમજ ઇંગ્લિશ EVS જે લેંગ્વેજ છે મિત્રો, ઇંગ્લિશ સોશિયલ સાયન્સ માટે અહીંયા ભરતી જાહેરાત છે. ફૂલ ટાઈમ ઓફિસ બોયની પણ અહીંયા રિક્વાયરમેન્ટ છે મિત્રો. Candidate are request to walk in along with the resume and photograph between 26/5/2024, એટલે કે 26 મે 2024થી 27/5/2024 અંતર્ગત તમે 9થી 12 સુધી તમે હાજર રહી શકો છો મિત્રો. ઇનોવેટિવ સ્કૂલ, જે મિલાપનગર મેઇન રોડ, પંચાયત સર્કલ, યુનિવર્સિટી રોડ, રાજકોટ ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો. તેના અંતર્ગત વિવિધ ઇંગ્લિશ મીડિયમ તેમજ ગુજરાતી મીડિયમ ટીચર્સ માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ગાંધીનગર ખાતે આવેલી, સેક્ટર 24 ખાતે આવેલી જે સંસ્થા છે મિત્રો, સ્વામી વિવેકાનંદ પબ્લિક સ્કૂલ, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે શિક્ષકો માટેની. બાલ મંદિર, પ્રી પીટીસી તેમજ જે છે તેના માટે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ પ્રાથમિક વિભાગ માટે પીટીસી બીએડની જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો, ગણિત, અંગ્રેજી, ગુજરાતી વિષય માટે, માધ્યમિક વિભાગમાં બીએડ ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન, સમાજ વિદ્યા તેમજ સંસ્કૃત ભણાવી શકે તેવા ઉમેદવારો માટે તેમજ પટાવાળા ભાઈઓ સેવક માટે એક જગ્યા છે મિત્રો. ઉમેદવારોએ સ્વખર્ચે સવારે 8:30થી 11 દરમિયાન 26/5/2024 રવિવારે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, સ્વામી વિવેકાનંદ પબ્લિક સ્કૂલ, જે બ્લોક નંબર 43, સેક્ટર 24, ગાંધીનગર ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો. તેના અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે, જે આદર્શ વિદ્યા સંકુલ પાલનપુર ખાતે આવેલી છે મિત્રો. તેના અંતર્ગત અહીંયા વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. મુખ્ય હિસાબનીશ માટેની જગ્યા છે મિત્રો, એક જગ્યા, જેમાં સંકુલના મધ્યસ્થ કાર્યાલય માટે ટ્રસ્ટ સંલગ્ન એકાઉન્ટની કામગીરી કરી શકે તેવા સીએ, ઇન્ટર સીએ તેમજ એમકોમની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. કોમ્પ્યુટર ઓપરેટર માટેની એક જગ્યા છે, જેમાં ટ્રસ્ટના પત્ર વ્યવહાર તેમજ વહીવટી સંબંધી ગુજરાતી, અંગ્રેજી ટાઈપિંગ, ગ્રાફિક ડિઝાઇનિંગ, એનિમેશન વગેરે કોમ્પ્યુટર વર્ક કરી શકે તેવા કોમર્સ ગ્રેજ્યુએટ ઉમેદવારો. સિવિલ એન્જિનિયર માટેની એક જગ્યા છે, જેમાં સંસ્થા પ્રાંગણની બાંધકામ સંબંધી તમામ કામગીરી સ્વતંત્ર રીતે સંભાળી શકે તેવા ઉમેદવારો તેમજ બી સિવિલ બાંધકામ વિભાગની જે લાયકાત ધરાવતા હોય, 10 વર્ષનો અનુભવ તેવા ઉમેદવારો અરજી કરી શકે. શાળા બસ સુપરવાઇઝર માટેની એક જગ્યા છે, જેમાં હેવી લાયસન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ સંગીત શિક્ષક માટેની બે જગ્યા છે. ગુજરાતી માધ્યમ બાલ મંદિર તથા શાળા કક્ષાએ વિવિધ વાદ્યોના વાદનની જે જાણકારી ધરાવતા હોય તેવા સંગીત શિક્ષકો તેમજ અંગ્રેજી શિક્ષકો માટેની બે જગ્યા છે, જેમાં ગુજરાતી માધ્યમ શાળામાં સ્પોકન ઇંગ્લિશના અધ્યાપનમાં નિપુણ હોય તેવા ઉમેદવારો. ઉપરોક્ત જગ્યાઓ માટે જરૂરી લાયકાત તેમજ અનુભવ, પૂરતું કાર્યકૌશલ ધરાવનાર ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ એના 10 દિવસમાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. બનાસકાંઠા, આંજણા પટેલ કેળવણી મંડળ, પ્રમુખ શ્રી, આદર્શ વિદ્યા સંકુલ, ડેરી રોડ, પાલનપુર 385001 સરનામે તમારે સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે રજિસ્ટર રેડી કરવાનું રહેશે મિત્રો. લાયકાત અને અનુભવના આધારે અહીંયા પગાર તમને આપવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, આદર્શ વિદ્યા સંકુલ છે પાલનપુર ખાતે, તેના અંતર્ગત આ વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. શ્રી ચાણસ્મા પાટણ તાલુકા ગ્રામ વિકાસ હાયર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન શ્રી RJ Patel college of education Palasar અંતર્ગત અહીંયા વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. આચાર્ય માટે એક સંખ્યા છે મિત્રો, જગ્યા છે. કોઈપણ વિદ્યાશાખામાં અનુસ્નાતકની ડિગ્રી તેમજ એમએડમાં ઓછામાં ઓછા 55% તેમજ પીએચડીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ પેડાગોજિક વિષય માટે મિત્રો, ગુજરાતી માટે એક, હિન્દી માટે એક, સામાજિક વિજ્ઞાન માટે એક, ગણિત માટે એક, વિજ્ઞાન નામું તેમજ અંગ્રેજી માટે એક એક જગ્યા છે મિત્રો. પર્સપેક્ટિવ વિષય માટે મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, ઇતિહાસ, રાજ્યશાસ્ત્ર, સામાજિક વિજ્ઞાન, અર્થશાસ્ત્ર માટેની ચાર જગ્યા છે, જેમાં અનુસ્નાતક 55% સાથે તેમજ એમએડમાં ઓછામાં ઓછા 55% હોય તેવા ઉમેદવારો ઓપન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે મિત્રો. વ્યાખ્યાતાઓ માટે નેટ, સ્લેટ, પીએચડી ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે તેમજ એસસી, એસટી ઉમેદવારો માટે લાયકાતમાં 5 ટકાની છૂટછાટ રહેશે. શ્રી RJ Patel college of education જે છે મિત્રો, તે સ્થળે ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો. મુ પોસ્ટ પલાસર, શેલાવી રેલવે સ્ટેશન પાસે, તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ, પિન નંબર 384229 પર. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. ઇન્ટરવ્યૂ છે મિત્રો 26/5/2024 રવિવારના રોજ સવારે 9 કલાકે રહેશે મિત્રો. શ્રી RJ Patel college of education અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.